સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 8 બરફના કારખાના પાસે ગટરના પ્રશ્નને લઈને સ્થાનિકોના આક્રોશ સાથે નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી, નગરસેવક મહેશભાઈ લાલાણી સ્થળ પર દોડી ગયા.
ફોટામાં જ હાલે નહીં. લીધો લીધો લીધો.
તારા બાપે જ કીધું હતું, ત્યારે વડોદરા હતા પ્રમુખને મોટર મગાવી એને તાત્કાલિક. એ બેન ધોબી શેરી, કંસારી બજાર, ઓછામાં ઓછા 2,500-3 હજાર માણસો આવી.
હા કાકા, વાહ, એક નંબર હો. બાકી ઝૂમ ક્યાંથી કરો છો તમે?
ઉતરી જાય કોક ના બૈરું બતાવી પડી જાજે, કામ કરજો.
ઉભા રહો, બોલો.
કરો. હા, ચાલો છે. જેસીબી કોનું છે? હે ભાઈ, આ જેસીબી કોનું છે?
કોન્ટ્રાક્ટરનું.
પાલિકાનું છે ને?
નહીં, એ તો સવારમાં આપણું તો આમ ગયું.
પણ જેસીબી કોનું છે? જેસીબી આવી ગયા થોડાક આમ રહ્યો ને પરિચય સાથે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. અહીંયા કુંવરબાઈ નેરા પાસે ગટરનું કામ ચાલી રહ્યું હોય અને એના છેલ્લા 15 દિવસથી અહીંયા ખાડો અહીંયા આમનામ હોય અને અવારનવાર લોકોની ફરિયાદો આવવા છતાં પણ નિરાકરણ ન આવતા આજે હું અને મહેશભાઈ લાલાણી અમે અહીંયા સાથે સ્થળ પર અહીંયા આવ્યા તો અમે જોયું કે અહીંયા કામ જે કરવામાં આવી રહી છે બિલકુલ દિશાવિહીન કામગીરી કરવામાં આવી રહી છે. જૂની લાઈન જે રીતે છે આડેધડ ખોદકામ કરવામાં આવ્યું છે, નવી લાઈન વ્યવસ્થિત નાખવામાં આવતી નથી. અને અહીંયા મોટામાં મોટી આપણું સુરક્ષાની પ્રણાલીમાં કેટલી મોટી ચૂક કે આપ જોઈ શકો છો કે આ જીબીનો થાંભલો છે, મેન લાઈન અહીંથી જાય છે અને અહીંયા જ નીચે ખોદકામ કરેલું છે. તો આપણને બધાને ખબર છે કે આ વર્ષે આપણે વરસાદ પુષ્કળ પ્રમાણમાં થયો છે અને પુષ્કળ પ્રમાણમાં ઉપરથી પાણી આવે છે, એટલે જો પાણી આવશે તો આ માટી ઘસી જાય તો આ આખું બધું નીચું આવે ને જીવતા વાયર નીચે પડે એટલે ખૂબ મોટી દુર્ઘટના થઈ શકે એમ છે. તો પહેલાં તો તંત્રને એ સવાલ કરવો છે કે જો આ થાંભલાને કાંઈ થશે, તૂટી પડશે અને આ દુર્ઘટના થશે ને હાલમાનની જો નુકસાની થશે તો એ જવાબદારી કોની રહેશે? એટલે તો આને આટલી બધી જે ગંભીર બેદરકારી આને કહી શકાય અને ખરેખર તો આ ગુનાહિત અને ભૂલ ગણી શકાય, એટલે આ અંગે યોગ્ય કરવાની અમારી માગણી છે.
ઊભો પટ.
રોડની પથારી ફેરવી.
ત્યાંથી બોલો પાછળ.
હા, જ્યાં આવે છે ત્યાં જ આવે. આ જોવો તો ખરા, ખાડા મોટા તોડી નાખ્યું.
નહીં તો અહીંથી ડાબી બાજુ લાઈન જાય, આમ જતા જમણી બાજુ.
હા, ઓલા ગટર વાળાએ
હા, ઓલી એક ઓલી પા લાઈન છે જો સામે.
ગટર જે કાઢે છે ને એને એમ કીધું કે મહેશભાઈ આ ગટર અમારે કાઢવી કઈ રીતે, આ તો ઉભરાતી હતી, હવે એને આડી અવળી આ બધી ગટર નાખી છે. તો આખો રોડ જે હતો વાહનથી ધમધમતો રોડ એ આખો તોડ.
એટલું પાણી જતું હોય છે કે એટલી બધી લીલ જામી ગઈ તો હાલી શકવાનું શક્ય નથી આમાં.
હા, અને જે ગટર
હવે જો લીલ જામી ગઈ એટલે કેટલા ટાઈમથી એક ધારું પાણી જતું હોય છે, તો નાનું પડે છે.
એ વાહડો હોય લાવો તો, વાહડો કે દંડીકો લાવો તો એક.
કોઈ બુરવા નથી આવ્યું. અહીંયા ગાયું પડે છે, માણસો પડે છે. અહીંયા સ્ટ્રીટ લાઇટની લાઇટ મહિના દીધા ચાલુ નથી.
આ આવડો મોટો વાંસ છે, આ કેટલો ખાડો ઊંડો છે એ હમણાં ખબર પડશે. આપણે આ જયરાજભાઈ આ વાંસને અંદર મેકે છે એટલે આટલું આટલું ઊંડું ખોદેલું છે, એટલે ખ્યાલ આવે કે આમાં પડ્યો હોય માણસ તો શું થાય દિશા. આ જો અડધો વાંસ અંદર વયો ગયો છે.
સવારમાં હોંડા સાથે એક માણસ પડી ગયો હતો.
આવા ખાડા 15 દિવસથી આ મેકેલા છે કે ભાઈ આજે દિવાળી પછી આ કરવાનું છે.
6 ફૂટ ઊંડો ખાડો છે.
તેમ છતાંય તે પ્રમુખ અને જે સભ્યો ચૂંટાયેલા નથી એ આજે અહીંયા લાઈન દોરી આપી અને કરી ગયા. અત્યારે પ્રમુખશ્રીને મેં રૂબરૂ રજૂઆત કરવા ગયો કે ભાઈ ત્યાંની પરિસ્થિતિ વિકટ છે, તો પ્રમુખશ્રીએ પણ એવો જવાબ આપ્યો કે ભાઈ આ ખારું કરતા હોય તો થોડીક અગવડતા ભોગવવી પડે. અગવડતા ભોગવવાની કોઈ વાત નથી, કોઈ ના નથી, સહન કરતા હોય દરેક નાગરિકો, પણ અતિ જ્યારે થતું હોય ત્યારે એની સહનશીલતાની પણ હદ હોય. તો આજે આ વોર્ડના સભાસદ તરીકે વિશ્વાસમાં લીધા વગર અને જનરલ બોર્ડની અંદર નક્કી થયા મુજબ દિવાળી પછી કામ કરવાનું હતું, તેમ છતાંય આજે નવરાત્રિ જેવો તહેવાર આવતો હતો, હવે દિવાળી નજીક આવે છે તેમ છતાંય તે આ ગટર લાઈન નાખી છે. આ ગટર લાઈન જે નાખવામાં આવી છે 300ના ભૂંગળા આગળ બતાવી છે અને 300ના ભૂંગળા જ નાખવામાં આવે છે નવા પણ. તો આ આવો ખર્ચો શા માટે? અમે જનરલ સભાની અંદર પણ ગટરના પ્રશ્ને અમે ખૂબ ચર્ચાઓ કરી છે અને અમે કીધેલું પણ છે કે અત્યારે હયાત જે લાઈન છે એ હયાત લાઈન જો ઉભરાતી હોય તો એનીથી નાના ગટરના ભૂંગળા કે એટલી જ સાઈઝના ગટરના ભૂંગળા નાખવામાં આવે તો એ પરિસ્થિતિ જે છે તે રહે અને સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ ન થાય. આપણે લોકોને સુવિધા આપવા માટે થઈને આપણે કામ કરીએ છીએ અને સુવિધા એને મળી રહે એ માટે આપણે ગટર આપણે નાખતા હોઈએ છીએ સ્વચ્છતા અભિયાનના નામે. તો આજે 30-32 કરોડના નામે આજે જ્યારે નગરપાલિકા ઉપર જ્યારે આજે નાણાકીય આજે ગટરના રૂપિયા ફાળવેલા હોય તો વોર્ડ વાઇઝ આજે જે કાંઈ પૈસા ફાળવેલા છે અમે ના પાડવા છતાં આજે આ ના ઉપરવટ આજે કામ આ ચાલુ કરી અને લોકોને હાડમારી ઊભી કરી છે. પાણીની લાઇનની માથે કુંડીઓ કરવામાં આવે છે. 7થી 8 જણ આ ખાડાની અંદર પડ્યા છે. જે અહીંના આજુબાજુના રહીશો છે એમણે એને રાત્રે કાઢેલા છે, એ સાક્ષી છે.
અમે જ કાઢ્યું, અમારી પાસે વીડિયો છે એનો.
અને આજની તારીખમાં આપણે જોવે તો આ જે રોડ જે છે એ હાઈવે ટાઈપનો રોડ છે કે જે મેઇન રોડ હોય એ ટાઈપના અહીંથી લોકો આજે રિક્ષાવાળા છે, ખટેરાવાળા છે કે ટેમ્પાવાળા છે, અહીંથી ઓછામાં ઓછા 200થી 250 વાહનો અહીંથી નીકળે છે. તો આ રોડની દશા 15 દિવસથી ખરાબ કરી છે. આ રોડ ખરાબ થઈ જવાથી વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આજુબાજુ આ રહીશોને અહીંથી નીકળવા માટે પણ મુશ્કેલી પડે છે. નાના બાળકો છે, આમાં કદાચ પડી ગયા હોય તો આપણે જોઈએ છીએ આમાં અડધો વાંસડો આજે અંદર ગરી ગયો છે. આજે નાનું બાળક જો અંદર પડ્યું હોય તો બુડબુડિયા બોલાવીને આજે અવસાન જ પામે. તો આ પરિસ્થિતિ નગરપાલિકાના સત્તાધીશો કરવા બેઠા છે. ના ઉપરવટ શું એટલું બધું એને ઇમરજન્સી છે? તો ઇમરજન્સી આજે કામ કરવાની કોઈ ના નથી, અમે સહકારમાં છીએ, પણ આવા કામ કરવાના ન હોય કે જેથી લોકોને હાલાકી પડે અથવા આજે મોતને શરણ થાય અથવા વાહનોવાળાને મુશ્કેલી પડે, હાલવાવાળાને મુશ્કેલી પડે, પાણીમાં મુશ્કેલી પડે. આ વિસ્તારમાં 15 દિવસથી પાણી આવેલ નથી તો આ લોકોનું શું? તો એ રજૂઆત કરવા છતાંય તે જે આજે સભ્ય નથી, મેં અમસ્તું તે ચીફ ઓફિસરને લખીને આપેલું છે કે ભાઈ સિહોર નગરપાલિકાની અંદર આજે લેડીઝો જે ચૂંટાયેલા છે એના પતિદેવો આજે કામ કરે છે, તો અમારે બોર્ડ છત્રીની જગ્યાએ 54નું ગણવાનું કે શું? અને આ જે કાંઈ પરિસ્થિતિ ઊભી થઈ છે એ આજે પાણી પુરવઠા ચેરમેનના પતિ આજે આ વિસ્તાર બતાવી ગયા, જે એમનો વિસ્તાર છે, મારો વિસ્તાર છે, હું આ વિસ્તારની નજીક જ રહું છું અને મારો આ રોજનો રસ્તો છે. તેમ છતાંય મેં એને ના પાડી હતી તો એણે કીધું કે ભાઈ સારું કરવું હોય તો થોડીક મુશ્કેલી થાય. અને આવી ચર્ચા ચર્ચીને આવી ગરમા ગરમી પ્રમુખશ્રી અને બીજા બે સભ્યો લેડીઝ હતા એની રૂબરૂમાં અમારે થઈ છે આ બાબતે. તો લોકોને હું વિનંતી કરું છું, એને સહાનુભૂતિ આપું છું કે ભાઈ અમે તમારા કામ કરવા માટે અમે તત્પર જ છીએ, પરંતુ જે લોકો આજે સત્તામાં બેઠા છે એ લોકો ના ઉપરવટ જઈ, વિરોધ પક્ષના નેતા જયરાજભાઈ પણ મારી સાથે છે, એમણે પણ આજે ચર્ચામાં ભાગ લઈને આજે ગટર પ્રશ્ન ઘણી બધી રજૂઆતો અમે જનરલ સભામાં કરી છે, તેમ છતાંય ના ઉપરવટ કરી છે. અને આ જે વસ્તુ અત્યારે આપણે જે પરિણામ ભોગવીએ છીએ અને આ જોઈએ છીએ એ એમના કારણે છે. તો મારે આરએમસી સાહેબને, ચીફ ઓફિસર સાહેબને, પ્રમુખ સાહેબને વિનંતી છે કે ભાઈ જે લોકો સભ્ય ચૂંટાયેલા ન હોય એ આમાં કામમાં દરમિયાનગીરી ન કરે. જે ચૂંટાયેલા છે અમારા આંખ માથા ઉપર અમે એને સન્માન આપીએ છીએ, પરંતુ જો આવી રીતે આમ બીજા ત્રીજા કે ચૂંટાયેલા નથી એ પ્રતિનિધિઓ જો આજે ગામના કામ આવા કરશે તો એનું પરિણામ આવું આવે છે અને આવશે. આ પહેલાં પણ અગાઉ દેવાભાઈએ કબ્રસ્તાનમાં આજે ગટર ખોદાવી હતી, જે મેં બુરાવી હતી કે ભાઈ અહીંયા કોઈ માનવ વસ્તી નથી, તેમ છતાંય શું કામ તમે એ કરો, તો એ વખતે પણ એને ગલ્લા તલ્લા મારીને જવાબ આપ્યા હતા. પરંતુ એ વખતે બાહોશ ચીફ ઓફિસર પરાક્રમસિંહ મકવાણા હતા, એને મેં તાત્કાલિક સ્થળ પરનો વીડિયો આપ્યો અને વીડિયો બતાવતા અને મેં તાત્કાલિક ગટરનું કામ મેં બંધ રખાવ્યું અને સાહેબ આગળ રૂબરૂ ગયો એટલે સાહેબે તે કન્વિન્સ થયા કે આ વસ્તુ બરાબર છે. તો આવા કામો આજે જે ન ચૂંટાયેલા હોય એ કરે છે તો સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ થાય છે. તો આવો ન થાય એ માટે થઈને તાત્કાલિક આજથી અમે આ પગલાં લેવા જોઈએ અને જે ચૂંટાયેલા ન હોય એની માથે એક્શન લેવા જોઈએ.
આ ભ્રષ્ટાચાર છે. જે માણસને ગટર લાઈનની કોઈ કામગીરી આવડતી નથી એવા માણસને કોન્ટ્રાક્ટ આપીને બેઠા છે આ લોકો, કે ગટર શું છે, પાણીનો નિકાલ કેમ કરવો એ એને કોઈ નોલેજ જ નથી. એવા માણસો કોન્ટ્રાક્ટ લઈને બેસી ગયા છે અને એના માટે જ આ બધા ખાડા તૈયાર છે, જીવતા જાગતા નમૂના. માણસો મરશે ક્યાં સુધી એની વાટ જોવાની, કે જ્યાં સુધી મરે નહીં ત્યાં સુધી હમું કરવું નહીં. નગરપાલિકાના જે ચૂંટાઈ ગયેલા સભ્યો છે એ તો આ બાજુ આવતાય નથી મહેશભાઈ સિવાય. મહેશભાઈ એક જ આવે છે, બાકી કોઈ નથી આવતું. અહીંયા મત લેવા હોય તો એ બધા આવે છે, બાકી કોઈને આ વિસ્તારની પડી જ નથી. આજ એક એક મહિના તાર નળ નથી આવતા, ઘરની પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે બધી કોર, ગટર ઉપરના ભૂંગળા તોડી નાખ્યા છે. તો એનું શું કરવું અમારે? શું અમે વેરો નથી ભરતા? અમે નળ ગટર વેરો નથી ભરતા? એ તો અહીં આવો, અહીં પેલા
બાકી
ખાડા ઊંડા બધા ખાડા ઊંડા છે. જો આ બધા ખાડા તમને ફોટા દેખાડું, ત્યાં કેટલા ઊંડા ખાડા છે જુઓ.
હા, અડધો વાહનો પડી ગયો એટલે એક પૂરું 6 ફૂટ થયું.
જુઓ આ બધા ખાડા કેટલા ઊંડા છે, જુઓ જુઓ આ બધા ખાડા કેટલા ઊંડા છે.
6 ફૂટ થયું. હવે આ બધી ગટરો આ પૈસા બંધ જ બેહાડી દેવા કોઈ બી સંજોગોમાં અને ગટરનું કામ ચાલુ કરી દીધું.
આ બધા ખાડા એ ગાડી ઊંડા ગયા છે, જુઓ. જગાડવો પડે, માણસોનું બચાવવા માટે. જુઓ 8-8 ફૂટના ખાડા ઊંડા ગાળી લઈએ છે.
મારી ગાડી બ્રહ્મકુંડ થઈ થાણા રોડ ઉપર માનો કે ત્યાંથી ત્યાં લઈ જાય તો કેટલા કનેક્શન તમારે લેવા પાણીના? તમે કરો શું એમ કહું છું. તમારી જરૂરિયાત છે, તમને આપ્યું એક કનેક્શન, તમે લઈ લ્યો ભાઈ, ફરિયાદ ન કરો અમને, બરાબર? કે આજે ધૂળું આવે ને એટલે લાઈન ચોકઅપ કરે. અમે પોતે આજે આવું કરાવીએ તો પબ્લિક કરે તો અમે કહીએ કોને? અમને તો ખબર છે કે આ
હાજીભા મહેતર, વોર્ડ નંબર 8માં રહો છો, બ્રહ્મકુંડ વાળું નેરું. આ લોકો આજે 20 દિવસથી ખોદ્યું છે ગટર માટે થઈને, ને જે ગટરના જે ભૂંગળા હતા અવડા જ ભૂંગળા નાખે છે. તો હવે આની અંદર એ કાંઈ સોલ્વ કાંઈ થશે કે આ ગટર બંધ થશે એવી? આની અંદર તો અમારે કેટલી મુશ્કેલી છે, અમારે ગાડીઓ બહાર રાખીને આવવું પડે છે. આજે 20-20 દિવસના પાણી નથી આપ્યું, રોડની પથારી ફેરવી નાખી. આ ધાર્મિક રોડ છે, અહીંયા બ્રહ્મકુંડ જવાવાળા માણસો ત્યાં જાય છે, અહીંયા આજુબાજુના ગામડાવાળી ગાડીઓ હાલે છે. અહીંયા બધી અત્યારે તમે જુઓ આગળની સાઈડમાં કે કેટલી બધાને કાટી ભોગવવી પડે છે.
ન કરાય. માણસો કીધું માણસો કોઈ હોય નહીં, શું કરવાનું સાહેબ? આ ચેરમેન થઈને કે તમે અહીંયા, હું એ સિદ્ધાંતના માનું છું. આ તો પાંચ પાંચ ટર્મ આપણને છૂટા કોણ અપક્ષમાં? એ તો કયો તમે.